હાલો મિત્રો, તમે જો ભયંકર ગુફામાં આપણે જવાનું હોય અંદર રખડવા, કારણ કે આમાં ખરેખરનો નજારો છે જોયા લાયક. હાલો તમને હું બતાવું.
બધાનું દેશી વ્લોગમાં સ્વાગત છે ને આજે તો આપણે જવાનું છે લીયા ધામમાં, કારણ કે અહીંયા 10 દિનો સમય છે એટલે આયોજન રાખેલ છે બહુ મોટું. અને હાલો અહીંયા જઈને હું તમને મળું, કારણ કે અહીંયા કેવું કેવું ગોઠવણી છે એ મને કંઈ ખબર છે નહીં, એટલે હું જઉં છું ખાલી આટો મારવા માટે. ને છે આ 12મા મહિનાની 21 તારીખે ચાલુ થાય છે સમયો, એટલે આપણે હાલો અહીંયા જઈએ અને ફિટિંગ બીટિંગને જોઈ લઈએ અને તમને માહિતી આખા વેળાની આપી દેવી ક્યાં શું રાખેલ છે. હાલો જઈએ આગળ વધીએ. મિત્રો ફાઇનલી આપણે લોયા ધામ પૂગી ગયા છે. તમે પાછળ જોઈ શકો છો નજારો કેવો છે. અંદર તો જવા દેતા નથી કારણ કે ગયું ફિટિંગ હાલે છે અને આ કણે મેળાનું આયોજન છે. ગયું મંદિર તો આ બાજુ છે, એટલે આપણે ગયું અહીંયા જઈશું અને અંદર જવા દેતા નથી, એટલે અહીંયા દીયું તમને દેખાયેલું દેખાડી દઉં અને પછી તમે બધા આવજો. 21 તારીખના દિવસ સમય ચાલુ થવાનો છે 12મા મહિનાની. અને હજુ હું તમને થોડીક માહિતી દઉં આ મંદિર કોઈ જઈને. હાલો જઈએ. હાલો મિત્રો, તમે જોઈ શકો છો હાલમાં તો આપણે જો રોડ માથેથી સીન લેવી, કારણ કે અહીંયા અંદર તો જવા દેતા નથી. ટ્રાય મારવી જો જવા દેતા હોય તો અંદર. તમે જો આ લોયા ધામનો મેળો આ કણે ભરાવાનો ખાલી મેળો, અને આવા પોસ્ટર તો તમે જોયા દેશે રોડ માથે. અને હાલો અહીંયા થોડીક તમને માહિતી આપી દઉં. હાલો મિત્રો, તમે જોઈ શકો છો ફાઇનલી આપણે અહીંયા એવી અડી નજીક થોડાક એક સીન લેવા માટે જો લેવા દે તો અંદર જઈશું, નકર આ બહારથી તમે નજારો જોઈ શકો છો આવો છે અત્યારે હાલમાં તો. આમ તમે જો ગેટ ને બેટ ને અહીંથી ને બધું છે અંદર, બગીચો ને બગીચો છે જોરદાર. આમાં હે આમ જોરદાર આયોજન રાખેલ છે. પણ તમે બધા આવો 21 તારીખના દી સમય ચાલુ થઈ જાય છે. અને આ કણે જો આ બધું આવું કંઈક છે નજારો. આવો તમે બધા આનંદ લેવા માટે. આપણે તો આવશું જ તે, પણ તમે આવજો બધા.
હાલો મિત્રો, આ ફટાકિયા ફૂટાયા લોયા ધામમાં, કારણ કે અહીંયા ઉદઘાટન હતું.
હા
પાછા આપણે રાતને અહીંયા જાવી દિવસે આવ્યા તો ત્યારે બધું બંધ હતું.
વિડીયો ફટાકિયા આવે ખરેખર ના આવે.
મિત્રો ફાઇનલી તમે જોઈ શકો છો હાલમાં તો આપણે ગેટે પૂગી ગયા અને અત્યારે આજનું ઉદઘાટન હતું એ આપણને ખબર નથી ને પછી આપણે આવી ગયા રાતના પાછા લોકેશનમાંથી.
હાલો મિત્રો, આપણે લોયા ધામમાં પૂગી ગયા છીએ અત્યારે હાલમાં તો. અને કેવો અંદરનો નજારો, 3 મહિનાથી અંદર આ બધી ફિટિંગ હાલતી હતી. અને અત્યારે હાલમાં તો આપણે અહીંયા આવ્યા હતા આંટો મારવા માટે, દર્શન કરવા માટે. અને અત્યારે ઉદઘાટન આજ તો હતું અહીંયા ગણે, એટલે ઘણું પબ્લિક આવ્યું છે અંદર આંટો મારવા માટે. અંદરનું લોકેશન હાલો હું તમને બતાવી દઉં. હાલો આગળ વધીએ.
હાલો મિત્રો, ફાઇનલી આપણે અંદર આવી ગયા છીએ અને આ કણ જો શરૂઆતમાં જ આવું આયોજન રાખેલ છે. ગણપત દાદાની મૂર્તિ હતી અને આગળ જો આપણા દેશમાં જે જે શહીદ થયા એ બધાની મૂર્તિઓ છે અંદર. આમ તમે જો ઘણું બધું અંદર જોયા લાયક છે. હાલો આગળ વધીએ. આ બધી જો આ દેશમાં જે શહીદ થયા એ બધાના આમાં નકરા પોસ્ટર ને એવું છે. અને હજુ તો આ ઘણો મોટો મેળો છે અંદર, તમને હું આગળ બતાવું. હજુ તો આ શરૂઆત જ થઈ ગયો, પહેલી લાઈન જ થઈ ગયો. અંદર તો કેટલી વસ્તુ છે તમને બતાવવાની બાકી છે, એટલે તમે આખો વીડિયો તો જોઈ જ લીધો જરૂરથી આપણો.
આ તો જોવાનું બાકી ના રહ્યું.
હાલો મિત્રો, તમે જોયો હતા હિન્દીનો વિડીયો. હજી તો આ થોડુંક જ અમે ફર્યા એવી. હજી તમે જુઓ અંદર આ પાણીના ફુવારા ને કેવી લાઇટો, અંદર કેટલી બધી વસ્તુ છે. આમ તમે જુઓ પાછળ દેખાય, એક નંબર. આમ ફરવા લાયક એક 9 10 નંબર છે અત્યારે તો જગ્યા, કારણ કે સ્વામિનારાયણનું મંદિર છે અને એમાં આમની અંદર એવું આયોજન કર્યું છે જોરદાર. આમ તમે જુઓ પાછળ કેવી લાઇટિંગ થાય, રાતે તો એક નંબર નજારો લાગતો. આમ જુઓ ઘોડા ને બોડા ને ઘણી બધી વસ્તુ આમ છે, આમ જાણવા રેખું છે થોડુંક. તમે આવો તો તમને શીખવા મળે એવું કંઈક છે, એટલે જરૂરથી આવજો. આમ તમે જુઓ આ રીતનું આમ ઘણી બધી વસ્તુ આવી છે. આ તમે જે રિયલમાં જુઓ ને એવી ને એવી વસ્તુ હજુ ઘણી છે, હજુ થોડું છે એટલે પાર્ટ બીજો અત્યારે આવશે અને ત્રીજો આવશે. એટલે જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હજુ તો તમને મજા આવી જશે આપણી ચેનલમાં, એવા વીડિયો આપણે અહીંયા જઈને ઉતારવાના છે. અને હજુ તો આપણે શરૂઆત જ કરી, હજુ આખો વીડિયો તેમ જોયો જ નથી. આખો વીડિયો લગભગ કલાકનો થાય એક મૂકો ને તો એટલે નાના નાના ભાગ આપણે મૂકવાના, પહેલો ભાગ, બીજો ભાગ.
સરદાર વલ્લભભાઈની મૂર્તિ તમે જોઈ શકો, સ્ટેચ્યુ ઓફ યુનિટી
સરદાર તમે ગયા હોય તો જોયું હશે, 182 84 ફૂટ ઊંચી છે. અને અત્યારે હાલમાં તો આમાં બધી એવું ગોઠવણી કરી છે, કારણ કે આ કણે ફરવા લાયક. આમ તમે જો પબ્લિક કેટલું ફરવા આવે છે, આ કણે ગાંડું પબ્લિક છે અત્યારે તો, કારણ કે બધા જોવા માટે જ આવે છે અંદર શું છે એ. આમ લોકેશન તો અત્યારે એકદમ છે અંદર, તમે જોઈ શકો છો. હાલમાં તો કેટલું પબ્લિક છે તમે જોવો. હજુ તો આ મુહૂર્ત જ હતી, હજુ ચાલુ તો મેળો નથી થયો, આ ખાલી મુહૂર્તમાં જ આવું હતું.
અડીને હાલો ને તો પ્રકાશ આવે, એટલે આપણા મોઢા આવે થોડા થોડા ક્યાં ગયા છે. હા,
આ બધું લગભગ
આ પછી ટિકિટમાં તો આપણને મળી ગયો લાભ.
હા, લગભગ ચાર હું તો નહીં લઈને આવ્યો.
પણ ગળદી કે મારું કામ હો બની.
બગાડ નહીં કરશો, ચાલો.
હાલો મિત્રો, તમે બધા જોયું હશે આ વિજ્ઞાન મેળો છે. અત્યારે હાલમાં તો આપણે જ્યાં છે અહીંયા અને જો આવવાન આનથી ને સારું હોય તમને જોવો હોય તો નેક્સ્ટ પાર્ટ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બીજો વીડિયો આવી જશે હવે નવો, આનથી ને સારો ગયો. આ તો અડધો જ દેખાડ્યું, બાકી થઈ ગયું તો.